પાલનપુર જિલ્લા પંચાયત ખાતે વિવિધ માંગો સાથે આંગણવાડી કાર્યકરોએ હડતાલ કરી આવેદનપત્ર પાઠવ્યું. બનાસકાંઠા જિલ્લામાં આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતી આંગણવાડી કાર્યકરોએ જિલ્લાભરની કાર્યકરો એકત્ર થઈ હતી અને સૂત્રોચ્ચાર કરી એક દિવસની હડતાલ ઉપર ઉતરી જઈ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવતી કાર્યકરો પોતાની વિવિધ માંગોને લઈને સરકાર સામે મોરચો માંડ્યો છે, જેમાં શુક્રવારે બનાસકાંઠા જિલ્લાની ચારસો જેટલી આંગણવાડી કાર્યકરો એક દિવસની હડતાલ ઉપર ઉતરી જઈને જિલ્લા પંચાયત ખાતે એકત્ર થઈ હતી અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં આંગણવાડી કાર્યકરોની વિવિધ માંગો જેવી કે સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ માનદ વેતન દૂર કરી વેતન આપવા તેમજ સરકારી કર્મચારીનો દરજ્જો આપવા, આંગણવાડી કાર્યકરને તેડાગરને સ્થળ બદલીનો લાભ આપવા, રેશનિંગનો જથ્થો સીધો આંગણવાડી કેન્દ્રો ઉપર આપવા જેવા વિવિધ મુદ્દાઓની માંગને લઈને વિરોધ નોંધાવ્યો હતો અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
બે મિનિટ.
આજની અમારી રાષ્ટ્રવ્યાપી હડતાલમાં અમે સમર્થન આપવા શ્રી ચંપાબેન પરમારને, અમારા જે યુનિયનના લીડર છે, એમના સમર્થનમાં આજે અમે આવ્યા છીએ અને અમારી તમામ આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનો આજે હડતાલ ઉપર છીએ એક દિવસની. અમને જે સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે કે અમારે માનદ વેતન નથી, અમે કર્મચારી છીએ, તો અમારી સરકારશ્રીને એટલી અરજી છે કે અમને લઘુત્તમ વેતન આપે, અમને સરકારી કર્મચારી તરીકેનો દરજ્જો આપે, અમારી વધારાની કામગીરી દૂર કરે. અમારી જોડે જે ઓનલાઈન કામગીરી કરાવે છે, અમે કામગીરી કરીએ પણ તમે અમને સરકારી કર્મચારી તો ગણો, તો અમે બધી બહેનો એક સાથે કામ કરવા તૈયાર છીએ. તો અમારી સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે અમારી આટલી અરજી સાંભળો.
ભારતમાં રાષ્ટ્રવ્યાપી ટ્રેડ યુનિયન દ્વારા હડતાલની જે જાહેરાત કરી એના અનુસંધાનમાં અમારા આંગણવાડીના પ્રશ્નો તો સર્વ પરો છે, સર્વોપરી છે અને આંગણવાડીમાં એટલી માનદ વેતન બહેનો લેશે નહીં કે પગાર, તો માનદ વેતન લેતી બહેનોની પાસે એટલી બધી કામગીરી કરાવે છે, પત્રકો પણ કરાવે ને ઓનલાઈન કામ પણ કરાવે. એ સિવાયનું પણ બહેનોને વધારાનું ખર્ચ જે એમના દસ હજારમાંથી જો કરીએ તો ઘણું બધું એમાંથી માઇનસ થઈ જાય છે. આ દાખલા તરીકે બાટલાના ચારસો રૂપિયા જ આપે છે, જ્યારે બાટલાના તમે જાણો છો કે અગિયારસોથી બારસો રૂપિયાનો બાટલો આવે છે, વત્તા એમને ત્રણસો ચારસો રૂપિયા તો ભાડું થઈ જાય લાવવાનું કેન્દ્ર ઉપરથી. તો આ રીતે બહેનોનું ઘણું બધું શોષણ થઈ રહ્યું છે, પણ સરકાર આ બાબતે કંઈ વિચારતી નથી. વારંવાર અમે રજૂઆત કરીએ છીએ કે અમારી આંગણવાડીની બહેનોની આટલી બધી મજબૂરી ના મજબૂરીનો લાભ ના લો. આ ગરીબ બહેનો છે, આ એમને જરૂરિયાતમંદ બહેનો છે અને માનદ વેતન લેશે નહીં કે પગાર. સુપ્રીમ કોર્ટશ્રીએ અમને એવું કીધું, માન્ય માન્ય સુપ્રીમ કોર્ટે કીધું છે કે સરકાર આ બહેનોને, આંગણવાડીની બહેનોને માનદ શબ્દ દૂર કરીને વેતન આપો. સરકારને ચાર મહિ ચાર મહિનાનું અલ્ટિમેટમ આપ્યું છે.
અત્યારે તમારી શું માંગ છે?
અત્યારે અમારી એ માંગણીઓ છે કે જે વધારાની કામગીરી બંધ કરો. આ અત્યારે અમે આવેદનમાં લખ્યું છે, વધારાની કામગીરી બંધ કરો, સુપરવાઇઝરને પ્રમોશન આપો તો એમાં વયમર્યાદા દૂર કરો, કાર્યકરને પણ તેડાગરને પણ બઢતી આપો અને તમામ જે બહેનો છે એમની એમના લાયકાત પ્રમાણે એમને જલ્દી બઢતી આપો. વારંવાર કહેવા છતાં બઢતી થતી નથી. જગ્યાઓ એટલી બધી સુપરવાઇઝરની, સીડીપીઓની ખાલી પડેલી છે. એક એક પાસેથી ત્રણ ત્રણ ચાર ચાર સેજાના ચાર્જ હોય છે.
તમારી માંગ નહીં સ્વીકારે તો તમે શું કરશો?
આજનો શું કાર્યક્રમ છે?
અમારું ખાસ એ છે કે અમને માનદ વેતન શબ્દ દૂર કરી વેતન આપો અને લઘુત્તમ તમે વેતન ના કરી શકો તો અમને લઘુત્તમ વેતનમાં સમાવેશ.
આજનો શું કાર્યક્રમ છે?
આજે રાષ્ટ્રવ્યાપી હડતાલના સમર્થન છે અમારું, અને આ સમર્થન રાષ્ટ્રવ્યાપી હડતાલના સમર્થનમાં અમે અમારો અવાજ બુલંદ કરવા માંગીએ છીએ અને સરકારશ્રી સુધી અમારો અવાજ પહોંચાડવા માંગીએ છીએ.